Hello my YouTube family, કેમ છો બધા? મોજમાં મોજમાં છો? સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં અને ન્યૂ વ્લોગમાં. તો જય માતાજી, જય વેલનાથ. કેમ છો બધા? મોજમાં મોજમાં છો? તો આપણે તમને થંબનેલ તો ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાના છીએ. તો આપણે જવાનું છે અત્યારે બગદાણા સેવા કરવા. તો આજે 14 તારીખ છે, એટલે આપણે 14 તારીખ, દર 14 તારીખે જવાનું જ હોય છે. કેમ કે આપણે વિડીયો ન બનાવતા, કારણ કે મારી પાસે ફોન આઈફોન જ હતો, પણ એમાં એવું હતું કે સ્ટોરેજ બહુ મારે ઘટતું હતું, એટલે હું વિડીયો ઓછા બનાવતો. તો હવે આપણા વિડીયો કન્ટિન્યુ આવતા રહેશે અને અમારી ચેનલના સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ હવે આપણે બહાર. આ આપણી ગાડી આવી ગઈ છે, હવે આમાં જવાનું છે.
બોલો બાપા સીતારામની
જય. તો જેસર વટી ગયા ને જો સાઈડ પાડી દુકાનમાં નાસ્તો કરવા ઊભા રહી ગયા.
પકાભાઈ, હાલો ચા પીવા.
ચા નાસ્તો બધું ન ભેગું રહે, એકાદી વસ્તુ હોય અમારે તો. નરેશભાઈ લેવા હકડા. તો નાસ્તો ને એવું કરી લીધું છે ને સોડા ને એવું પી લીધું છે ને બધા. તો આ એક ગાડી અમારે કુંડલા જ બીજી આવી ગઈ, બધા ભેગા થઈ ગયા. તો આ બધા તો આવે જ છે, અમારે હારે જ હતા, પણ આ ગાડી એક ભેગી થઈ ગઈ. ટ્રાફિક વધી ગયું એક હારે બધું. હવે અહીંથી નાસ્તો થઈ ગયો છે, હવે નીકળીએ. મિત્રો, અહીંયા બગદાણા પૂજ્યા ને વરસાદ આવ્યો. આમ જો ગાડલા, જો ગાડલા ગાડલા ભેગા કરીને બધા ઊભા થઈ ગયા. બધા ઊભા છે. મંદિર આવી ગયું છે, તો સામું દેખાય તમને.
હલે એમ તેને ઉતાવળે.
ચપ્પલ મૂકીને હવે મંદિર આવી ગયું છે, સામું મંદિર છે. હવે ચપ્પલ મૂકીને પછી જઈએ સીધા આપણે અંદર દર્શન કરવા. ગેટની અંદર વી આવ્યા મિત્રો, અને આ છે આખું બાપા સીતારામનું મંદિર.
આપણે આની અંદર છે બાપા સીતારામ. ઝૂમ કરીને બતાવું, અહીંથી દેખા હે, મોટું દેખાય થોડુંક. હા, થોડુંક એવું દેખાય છે મોટું. હવે ચા પાણી પી લઈ, હાથ પગ ધોઈ નાખી, પછી આપણે ઉપર જઈ દર્શન કરવા. અને અમારા સાગરિકો બધા આવ્યા છે, દર્શન કરી લઈને પછી જઈએ આપણે.
29 and I find myself.
તો મિત્રો ચા પાણી પી લીધા છે અને આ છે કાળ ભૈરવ દાદાની મૂર્તિ. મિત્રો પૂગી ગયા આપણે ગાદી મંદિરે. આ છે ગાદી મંદિર. વધારે ઝૂમ થઈ ગયું. તો હવે દર્શન કરી લેજે. બોલો બજરંગદાસ બાપાની જય. તો આપણે અહીંયા થળિયામાં બાપા સીતારામ દેખાય, જો તમને દર્શન કરાવી દઉં. તો આ હાર ચડાવેલો છે, કંકુ છે ને એના જો અહીંયા બે બાજુ દેખાય. તો તમને દેખાણા હોય, તમને દર્શન થયા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. ને ઓલું તમે હમણાં આપણે વિડીયો વાયરલ છો તો એ તમને બતાવું લોકેશન. એ આવડું આ છે, પણ અત્યારે ત્યાં કાંઈ નથી દેખાતું. પણ એ ગુરુ પૂનમ હતી ને ભાઈ, તે દી બધાએ બહુ દર્શન કર્યા છે અને અહીંયા રિયલમાં હતું. જોકે ઘણાએ દર્શન કર્યા હતા, અહીંયા આવ્યા હતા અહીંયા એ લોકોએ. આપણે ગુરુ પૂનમના દી નહોતા આવ્યા, એટલે આપણે અત્યારે આ અહીંયા દેખાય છે, અહીંયા દર્શન કરાવ્યા અને તમને લોકેશન બતાવ્યું કે ત્યાં દેખાતા હતા ગુરુ પૂનમને દિવસે, અત્યારે નહીં, એટલે ત્યાં નથી અત્યારે કાંઈ દેખાતું. તો હવે આપણે અંદર વી આવ્યા છીએ મેન મંદિરની અંદર. હવે અંદર જઈને તમને દર્શન કરાવવું જોઈએ. ફોન અલાઉડ તો નથી, પણ સેવા કરવા આવે અને ક્યારેક ક્યારેક ટ્રાફિક ન હોય ત્યારે શૂટિંગ કરવા દે છે, એટલે અંદર જઈને તમને દર્શન કરાવવા. તો અંદર દર્શન કરીને એવા તમને પણ દર્શન કરાવી દીધા. અને હવે દર્શન કરીને બધાને ફોટા શૂટ કરવા છે. ફોટા પડી. કેમ લાગ્યું ભાઈ દર્શન કરીને? એમ ને? હાલો ભાઈ, ફોટાને એવું પાડી લઈ થોડું. ને આ છે મંદિર.
બગદાણા પૂજા ને આમ જો વરસાદ બાટી બોલવા માંડ્યો. આમ જો ના બેન ને જો માનતા હશે દડીને જવાની, એ દડીને જાય. આમ જો અમે અત્યારે અને હેઠે ઊભા છીએ ને આ નરિયો ને આમ બધા ને ઓલા બધા જ્યાં છે આમ ખરીદી કરવા, ને અમે અહીંયા આમ જો આમ મજા જ આવ્યા કરે. પવન છે કઈ ઘટે નહીં એવી, કેવી મજા આવે નરિયા?
ભારે મજા આવે છે.
એમને ઘટે કઈ બધા તો ભલે.
કાંઈ ન ઘટે.
છાંટો પડી ગયો છે કેમેરામાં, હવે જોઈ છે કેવું આવતું હોય. હા, થોડુંક થોડુંક ઝરમરિયા પડે છે, બાકી મજા આવે ભાઈ. આમ જો નાવાની કઈ ઘટે નહીં એવી મજા આવે. બહુ વરસાદ આવ્યો આમ જો. હા હાય જામ્યું હો બાકી. તો મિત્રો વરસાદ રહી ગયો છે ને અમે હું નરિયો નવધો ત્રણે જાય છીએ ભોજનાલય ભોજન શાળામાં જાય છે. આ આખું જમણવારનું રસોડું છે. હવે અંદર જાઉં, અત્યારે કાઉન્ટરને એવું ગોઠવશું, પછી આરતી ચાલુ થાય, પછી પબ્લિક બધું પ્રસાદી લેવા આવશે, પછી અમારે પીરવવાનું છે, પછી અમારે પીરસીને પછી મોડાકથી રાતે ઘરે જવાનું છે.
હે બાવલી, આ તો હલવાણા.
હલવાણા. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. વાતાવરણ કાંઈક આવ્યું છે. બાકી અત્યારે અંદર જઈએ, અત્યારે નાતા નાતા જાય છે. શું કેવું નથી મજા આવે?
ચાલો, અહીંયા તો ભારે મજા આવે એવું છે.
અને આ ભાઈ આવેલી. હાલો હાલો મિત્રો રસોડા પૂકી જશે. વરસાદ મળ્યો લેવા અને અમારા કાઉન્ટર ગોઠવાઈ જશે. એક ઓલ્યું અને કોલ્યું. અને અમારા કાલે બિલા લઈને આવ્યો છે, આપણે બિલો નાખી દીધો એક ગળામાં. અને નરિયોની જો સાફ સફાઈ કરે છે, ઠેઠ સુધી ટેબલ સાફ કરી નાખશે. અને આ બધું ભરવાનું હતું એ ભરાઈ ગયું છે. બસ આ રીતે સેવા કરવાની હોય છે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
હા મોજ. હા હાલો, આ રીતની સેવા કરવાની હોય છે. હજી કોઈ આવ્યું નથી. આરતી થઈ જાય પછી પબ્લિક આવશે, પછી બધા એના પ્રસાદી આપશું આપણે. તો મિત્રો જમવા બેસી ગયા છીએ. આ છે પ્રસાદી, નરિયોની બધા અમારા છે. હવે નિરાંતે જમી લઈએ. તો હલો મિત્રો, આવી ગયા આપણે સેવા કરીને કમ્પ્લીટ કરીને પૂરવ. ક્યાં આવી ગયા?
બગદાણા.
હવે ક્યાં જવાનું છે?
બાપા સીતારામ.
હવે ક્યાં જવાનું છે?
આપણે ઘરે.
સાવરકુંડલા.
હવે જવાનું છે ઘર બાજુ. અને હવે ગાડીની વાટે છીએ, ગાડી આવે એટલે નીકળી જાય. અને અત્યારે તો બધા સેવા કરી કરીને આવી ગયા છે.
આને કાંઈક બોલવા દે, આને કાંઈ આવવા દે, આને કાંઈક બોલું બોલ.
બોલજો બાપા કી.
પ્રેમથી બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ, બજરંગદાસ બાપાની જય હો, જય હો, જય હો, જય હો.
જય. બરોબર નરજ પડી જય બોલવાનું થોડી શરમ રાખવાની ભાઈ.
ભરતભાઈ અમારે બાકી રહી જાય છે, નકર એને એમ થાય કે ક્યાંક હું મને ન લીધો. તારે શું કેવું નિખિલ?
મારે ઘરે જવાનું છે.
ઘરે જવાનું છે?
હા.
બીજે કઈ નથી જવાનું? હે લાફો પડી જાય આમ ફટ.
હા, અમારા મારા ભાઈ.
આ કોને હાટું લીધી ગાડી? હે આરું હાટું લીધી, તારી હાટું નહીં. તો ગાડી આવી ગઈ છે આપણી.
વ્લોગમાં બન્યા રહેજો.
હવે આમ જો બાદ છે હો, આમ જો આગળ બે વાટું. આમ જો એ ફોડા તારે નથી બે ફોડા.
એટલે આગળ જ બેહવાનું, ફોટો તો નાખે આગળ બધા નાખ.
બાધો બહુ સારા લાગો બાધો. આગળ બે વાટું બાજે આમ જો હારા આમ જો બાધો તમે બહુ સારા લાગો બાધો બાધો.
દીદી
ગાડી આવી ગઈ છે, હવે સીધા આપણે ઘર બાજુ જઈએ.
બાદો
બાધો તમે બહુ સારા લાગો. આગળ બે વાટું મિત્રો બાજે બોલો.
કુંડલા બાજુ જવાનું, કુંડલા.
લાફો દીધો આગળ તને. આ નાની એવી કેમ લઈ દીધા? ટીટા એને મોટી લીધી જો.
હારું હાટું લીધી.
હે હારી હાટું લીધું.
હારું હાટું લીધી.
હારું હાટું કાંઈ હાથ કે મારી હાટું છે?
એની હાટું ન હોય.
હે તારી હાટું નથી?
મારે તો કાં છે?
હું
શું લીધું તારી હાટું?
ખોટી નો હે એવું કાંઈ નથી લઈ દીધું.
જાવે ભાઈ, આગળ બેહવું.
30 રૂપિયાની ઘડિયાળ લઈ દીધી. આમ જો કેવી આવે આમ જો જઈ લો નંબર આવે એવી ન હાલે. હારી લેવાય હારી.
આગળ કોને તારે બેવું?
મારે નથી બેહવું આગળ. મને મને અહીંયા મને વાહે મજા આવે.
કોણ છે આગળ વાળું? કોણ હતું? જાવે ભાઈ.
આપણે વાહે સિવાય મજા નથી આવતી.
બ્લોગમાં બન્યા રહેજો.
બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે જઈએ સીધા ઘર બાજુ. બોલો બાપા સીતારામ જય હો જય હો. હે હે
એ
હા ધીંગાણું જાય મો ફૂલ બાકા શીખી.
ફૂલ બાકા છે.
હા
આંગળા મોડવા પડ્યા લે.
હે હે કરે એકવાર એ ભૂ એકવાર હે ફૂલ બાકા શીખી.
તું મવનની લેને.
ધીંગાણું તો હાસુ થઈ ગયું. તમે ભરતભાઈ નાના હોય ને જોડે છોકરા રે બાતો.
હે
એ હું કીધું ફોટા એ લે લે હાલે
લે તો તું વી પણ હાલ ને.
હે કિન્ને હે
આ ભૂતાને રે બાતો તો વાત અલગ છે.
હે કીધું
પણ એને મોકલ,
હે
મારું નામ લે મન તું.
એને મોકલ, એને મોકલ હાલ.
હે હે
હું આવડા ફગવી જાય એના બાપ દીકરા ને બે ને.
હે
હે
તો તું આ બાજુ વી હાલ.
હે
આગળ ખબર રાખ.
હે હજી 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 હા ફૂલ બાકા શીખી.
બોલ બોલ
આંગળી મેકી દો.
હે
એ બોલ બોલ બોલ.
પેલા આંગળી મેકી દો.
હે હે ફૂલ બાકા શીખી. ભોડા તું કેમ કે મારું કોકનું નામ લે?
પેલા એને આમ
મારું નામ લે. આ માણસ કિશોરભાઈ જેવાનું નામ દે.
મને ઓલી ઉડતી
હે
એ મારી જેવાનું નામ ન દેવાય, કિશોરભાઈ નામ દેવાય.
જો ને તમને ખબર પડે, જો જો જો
એ કાંઈ શૂટિંગ નથી ચાલુ, લાઈટ પકડાઈ
કેને કેને કિશોરભાઈ મોકલ એમ કે નહીં?
એ જો તો તમને ખબર પડે.
કિશોરભાઈ કીધું ઈ પાછા આગળ બધાને ફગવશે હેઠા.
એ ક્યાં કે એ ક્યાં કઈ
એને
આગળ ફંગોળે કેટલી એકલા
ગલી ગલી છે ઈ.
એ ક્યાં કઈ બોલે?
એટલે જ નથી બોલતા, ફંગોળે અહીંયા
હે
એને ખબર હોય નો જ બોલે.
જે ઉલ્લી ને
કિશોરભાઈ મોકલું.
મોકલે.
હા મોકલ મોકલ.
આવી આવો, આવી આવો,
રાવ કિશોરભાઈ, રાવ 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 બાપ દીકરા બે તેડી ઘા કરી દો એકવાર.
આવી આવો. આને કરો પરપરતો ઘા પેલા.
એને રેવા દે. તું મારી હારે લડી લે.
હું તમારી હારે હું લડી જાય એમાં.
હે
તમારે હારે લડતો હતો અત્યારે લગી.
અને મિત્રો હાવજ જોવા મળી ગયા, જો દોડ્યા જાય હો, આગળ રોડ માંથી હાલ્યા જાય. જો બે છે બે. ઘરે પૂગી ગયા, ગાડી વહી ગઈ. હવે અમારે ઘર તો અહીંયા જ છે, એટલે હવે બધા હાલ્યા જાય છે. હવે પોતપોતાના બધા ઘરે જઈને સુઈ જશે. અને અત્યારે વાગી ગયા છે, એક વાગી ગયો છે. અને કૂતરા જો બગડા સટ્ટી બોલાવે, એક ઓયા કૂતરા ને એક આવડા આ કૂતરા, એટલે અમારા બધા ભેગા થઈ ગયા કૂતરા.
તમારું સ્વાગત કરે છે.
ચાલો હવે ભાઈ બ્લોગને એન્ડિંગ આપી દઈએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.
આ ટીટા, ગ્રેડી લીધી ને?
અને મળશું પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય વેલનાથ, બાય બાય. ચલો તો હેલો મિત્રો, આવી ગયા છીએ આપણે. એ ભાઈ રેડું નાખ. તો હેલો મિત્રો, આવી ગયા છીએ આપણે આપણું કામ.